આકાશવાણી ભુજ સમાચાર અશરફ નથવાણી વાંચે છે. નમસ્કાર. કચ્છ સહિત દેશભરમાં આજે ભાઈ બહેનના પવિત્ર સ્નેહના પર્વ રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ રક્ષાબંધનના પર્વ નિમિત્તે દેશવાસીઓને શુભેચ્છાઓ પાઠવી છે. કચ્છમાં સાંસદ વિનોદ ચાવડાએ રક્ષાબંધનની પૂર્વ સંધ્યાએ રાપર તાલુકાના લોદ્રાણી ખાતે બીએસએફ પોસ્ટ કુડા ચોર્યાસી બટાલિયન વિસ્તારમાં સરહદનું રખોપું કરતા જવાનો સાથે રક્ષાબંધન પર્વની ઉજવણી કરી હતી. બીએસએફના જવાનોના હાથે રક્ષાસૂત્ર બાંધી સરહદી વિસ્તારની બહેનોએ શુભેચ્છાઓ પાઠવી હતી. ઝીરો પોઈન્ટ પર ફરજ બજાવતા દરેક જવાનોને મીઠાઈ અને સાલ અર્પણ કરાયા હતા. તેમજ બીએસએફમાં ફરજ બજાવતી બહેનોએ સાંસદ સહિતના અગ્રણીઓને રાખડી બાંધી મોઢું મીઠું કરાવ્યું હતું. આ પ્રસંગે શ્રી ચાવડાએ જવાનોના શૌર્ય અને ખમીરને બિરદાવ્યા હતા.
દર વર્ષની જેમ આ વર્ષે પણ બોર્ડર ઉપર બીએસએફના જવાનો સાથે એની ઉજવણી કરવામાં આવી હતી. આપણા જે સરહદના આપણા સૈનિકો, આપણા બહાદુર જવાનો છે, એમની સાથે રહી કરીને આવા તહેવારોની ઉજવણી થાય. એક સરહદના સાંસદ તરીકે કચ્છ જિલ્લાની અંદર પણ હું દર વર્ષે આ પ્રકારનો કાર્યક્રમ કરતો હોઉં છું અને મને આનંદ છે વાતનો કે હજારો કિલોમીટરથી દૂર આપણા દેશના જવાનો એ દેશની રક્ષા કરે છે. જ્યારે પરિવારથી દૂર છે ત્યારે એમને પોતાને એક પરિવારનો એક ભાવ થાય, એ હૃદયના ભાવથી સૌ બહેનો અને અમે સાથે મળી કરીને આજે કચ્છની અંદર રક્ષાબંધનના પર્વની આજે છેક આપણા ગુજરાતના સરહદી જિલ્લા કચ્છ ઉપર આજે એની અમે ઉજવણી કરી હતી.
આ ઉપરાંત મહિલા કોલેજ બિદડાની બહેનોએ B S F Lakkinala, B S F water wing Koteshwar, B S F Jakhau port તેમજ મરીન કમાન્ડોને રાખડી બાંધી હતી. માધાપર નવચેતન અંધજન મંડળની દિવ્યાંગ બાળાઓ, મુક્તજીવન સ્વામી બાપા મહિલા કોલેજ ભુજની બહેનો, નારી શક્તિ મહિલા મંડળની બહેનોએ પણ લક્કીનાળા સીમા ચોકી પર જઈ રક્ષાબંધનની ઉજવણી કરી હતી. કુદરતી આફતો વખતે કચ્છની રક્ષા માટે ગાંધીનગરથી આવેલ એનડીઆરએફની ટીમના જવાનોને સ્થાનિક બહેનોએ રાખડી બાંધી હતી. માધાપરના યક્ષ મંદિર ટ્રસ્ટના ઉપક્રમે આ વિશેષ ઉજવણી કરાઈ હતી. દરમિયાન ભુજમાં મહિલા પોલીસ she team દ્વારા વૃદ્ધોને રાખડી બાંધી રક્ષાબંધન પર્વની ઉજવણી કરાઈ હતી. મહિલા પોલીસે હરિશાંતિ નિકેતન વૃદ્ધાશ્રમ તેમજ દાદા દાદી પાર્ક ખાતે વૃદ્ધોને રાખડી બાંધી હતી. ભચાઉમાં પણ પોલીસની શી ટીમના કર્મચારીઓએ વરિષ્ઠ નાગરિકોને સાંત્વના અને હૂંફ મળી રહે તે હેતુથી મધર ટેરેસા આશ્રમ સહિતના વૃદ્ધાશ્રમોમાં જઈ રક્ષાબંધનની ઉજવણી કરી હતી. ભુજની પાલારા જેલમાં જુદા જુદા કેસમાં સજા ભોગવી રહેલા ત્રણસો નેવું જેટલા કેદીઓને બહેનોએ રાખડી બાંધી હતી. પર્યાવરણની જાળવણીના સંદેશ સાથે બંદીવાન ભાઈઓએ બહેનોને વીર પસલીની ભેટ સ્વરૂપે છોડ આપ્યો હતો, જેને બહેનો પોતાના ઘરે રોપણ કરી ઉછેર કરી પર્યાવરણની રક્ષા કરે તેવી લાગણી વ્યક્ત કરવામાં આવી હતી.
આજે વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે ગાંધીધામમાં આદિવાસી ભીલ ગુજરાત સંગઠનની કચ્છ શાખા દ્વારા એક તીર એક કમાન આદિવાસી એક સમાનના નારા સાથે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. શોભાયાત્રામાં મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો જોડાયા હતા. પરંપરાગત વેશભૂષા તથા સાંસ્કૃતિક રંગોથી ગાંધીધામ શહેર ગુંજી ઉઠ્યું હતું. રાજ્યના મહેસૂલ વિભાગે રાજ્યભરમાં ચોર્યાસી મામલતદારોની બદલી કરી છે, જ્યારે પિસ્તાલીસ નાયબ મામલતદારોની બઢતી આપીને મામલતદાર તરીકેની જવાબદારી સોંપી છે. કચ્છમાં ભુજ શહેર, નખત્રાણા તેમજ લખપતને નવા મામલતદાર મળ્યા છે. ભુજ શહેરમાં મામલતદાર તરીકે તેજસકુમાર પટેલને નિમણૂક અપાઈ છે, જ્યારે લખપતના મામલતદાર તરીકે નવીનચંદ્ર મારુ અને નખત્રાણામાં રાકેશ પટેલને મુકાયા છે. હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. છ ઓગસ્ટથી શરૂ થયેલ આ અભિયાન પંદર ઓગસ્ટ સુધી ચાલશે. આ દરમિયાન સ્વતંત્રતા સપ્તાહ ઉજવવામાં આવી રહ્યો છે. જિલ્લા કક્ષાની તિરંગા યાત્રા આગામી બારમી ઓગસ્ટે સવારે ભુજમાં જુબિલી ગ્રાઉન્ડથી બસ સ્ટેન્ડ, ઓલ્ફ્રેડ હાઈસ્કૂલ થઈને હમીરસર તળાવ સુધી યોજાશે. જિલ્લામાં તિરંગા યાત્રા સાથે જ શાળા કોલેજોમાં ક્વિઝ, વક્તૃત્વ અને રાખી મેકિંગ સહિતની સ્પર્ધાઓનું આયોજન હાથ ધરાયું છે. આ અભિયાનમાં નાગરિકો મહત્તમ સંખ્યામાં જોડાય તે રીતે જનભાગીદારી સુનિશ્ચિત કરવા કચ્છમાં સ્થિત વિવિધ લશ્કરી પાંખોના યુનિટ, સ્વૈચ્છિક સંસ્થાઓ, સામાજિક સંસ્થાઓને આયોજનમાં જોડવામાં આવ્યા છે. આ વખતે હર ઘર તિરંગા અભિયાનની થીમ સ્વચ્છતા સાથે સંકળાયેલી હોવાથી ગામડાઓ અને શહેરોના રસ્તાઓની સફાઈનું આયોજન પણ કરવામાં આવ્યું છે. વિવિધ પ્રકારના શસ્ત્રો વિશે વિદ્યાર્થીઓ માહિતગાર થાય તે માટે લાકડિયા પોલીસ અને ગાંધીધામ પોલીસ હેડક્વાર્ટર દ્વારા ભચાઉ તાલુકાના જૂના કટારિયા ગામે શસ્ત્ર પ્રદર્શન રાખવામાં આવ્યું હતું, જેમાં બારસો જેટલા વિદ્યાર્થીઓએ અઢારથી વધુ શસ્ત્રો અંગે માહિતી મેળવી હતી. આ સાથે સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.